જય ભીમ, જય સંવિધાન. Danajibhai Rathod. હવે આપણે એક એક ભાંગરો વરમાં પંદર વીસ બાબા સાહેબ મિશનના નામના પ્રોગ્રામ રાખે
તો ફરી જાય
અને ઉઘરાણા ચાલુ કરે
બે ત્રણ દિવસ.
અને એમાં થોડુંક એનું ઘર પણ હાલે અને સમાજને એવું રહે, નાના માણસોને એવું રહે કે આ ભાઈ બહુ સારું કામ કરે છે.
ફોન ન કરવી પડે તો એ હરખ નથી કરીને પછી જગ્યા એવી એટલે જ ને.
પણ આ ભાઈ છે ને, બાબા સાહેબે તો એવું કીધેલું છે કે છેવાડાના માણસ પાસે જવાનું અને એને બીજી સમાજનું હિત થાય એવું કરેલું છે. કાંઈ આનું નહીં. હવે આને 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 અંદરો અંદર સમાજનું હિત નથી થવા દેતો. કોઈ કલર ફોર વ્હીલ લઈને બદલાવીને લઈને નીકળતો કે આ બુશ મારેલી છે. એટલે આ તું સમાજને પૈસેથી તું જ્યાં તારા તેડા કરાવીશો એ બધું સમાજના પૈસે છે, ખાવાના પૈસા ગામ સૂકવે છે, એ તને ખબર નથી, કહી દો. હા, અને તું ગમે એને ઓર્ડર જ દે. હા દાનાભાઈ, પાંચ પીએસઆઈ તમારા ઘરે જમવાનું, તાર ઘરે યારો બેઠો તો હમ તાર ફૂલડા મફત આવે, તારે જ ખબર છે પૈસા તારે જ કોઈને દેવાના છે નહીં. ફૂલડા મફત આવે, પછી ત્યાં સર્કલે બધા કોકને તોય તું પાછો ઘરમાં ગળી જાય, બાંધવાવાળા બીજા હોય તારી પાસે.
પગમાં તકલીફ છે ભાઈ, પગ દુખે છે.
તારું જાય હું, તારું કાંઈ જાતું નહીં.
ક્યાં નીકળી છે?
તું બધાડી, હવે તું ક્યાંય ધોકો લઈને જાય, એક ધોકા ભેગું તને કોક પાડી દે. આ મારી માએ મને નવ મહિને તેરથી જન્મ દીધેલો છે, તારી માએ તને દીધેલો હોય તો આવી જા, બાંધવું હોય તો આપણે તૈયાર છીએ, મોરે મોરો. તું સીધી નો રહેજે. હવે હોશિયારીનો ક્યાંય છો ને મારી વાત આડાવળી કરીને એટલે તારી માં ઠોકી નાખવાનું. તારી માના પર
હાલ આમ જો,
મને તાવ ચડી જાય ને એટલે બકવા ચાલુ થઈ જાય છે.
ચપ્પલ વગરનો દોડે છે પણ
તું જોયા કરે તારી માના વર મારું તે.
આ બેસા નકર અંકલ સુન કરી હાલો.